નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા. સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલની આગાહી. ગુજરાતમાં આ વખતે એક જ મહિનામાં એકાવન ટકા જેટલો વરસાદ પડી ગયો છે. જૂન અને જુલાઈ બંને મહિનામાં સારો વરસાદ રહ્યો, પરંતુ છેલ્લા ચારેક દિવસે ગુજરાતમાંથી વરસાદ જાણે ગાયબ થઈ ગયો હોય એવું લાગી રહ્યું છે. વરસાદ બંધ થવાને કારણે ગરમીનો પ્રકોપ પણ વધી ગયો છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે કહેવામાં આવ્યું છે કે દક્ષિણ ચીન તરફ વાવાઝોડું બની રહ્યું છે, એટલે કે ગુજરાતમાં વાવાઝોડું જોર ઘટ્યું છે, પરંતુ આ વાવાઝોડાના અવશેષો તે બંગાળના ઉપસાગર આવશે અને બંગાળના ઉપસાગરના સક્રિય બનશે, એટલે કે ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને રાજ્યના પૂર્વ ભાગોમાં, મધ્ય ગુજરાતમાં પૂર આવી શકે છે તેટલો વરસાદ પડશે. જુલાઈના ચોથા સપ્તાહ અને ઓગસ્ટ મહિનાના પડેલા વીકમાં ગુજરાતના મુસળધાર વરસાદ પડે એવી પટેલે આગાહી કરી છે. વધુમાં તો આગળ વાત કરીએ કે સાબરકાંઠા દૂધના ભાવ ફેર વધવા બાદ સાબર ડેરી સામે વિરોધનો વંટોળ, હિંમતનગરથી દૂધ મંડળી બંધ. સાબરકાંઠા જિલ્લાના સાબર ડેરી સામે પશુપાલકોના વિરોધના દિવસે દિવસે વધુ તીવ્ર બની રહ્યો છે. દૂધના ભાવમાં ફેરફાર અને સાબર ડેરીના નીતિઓ સામે રોષ ભરાયેલા પશુપાલકોએ હિંમતનગરના જામળા ગામની દૂધ મંડળીને બંધ કરાવી દીધી છે. સાબર ડેરીએ તાજેતરમાં દૂધના ભાવમાં વધારા કરીને પ્રતિ કિલો ફેટમાં નવ રૂપિયાને પંચોતેર પૈસા જાહેર કર્યા હતા. જો કે આ ભાવમાં પશુ વધારોની અપેક્ષાઓને પૂરો કરવાની નિષ્ફળ રહ્યો છે. પશુપાલકોનું કહેવું છે કે ખેતી અને પશુપાલનના વધતા ખર્ચને સરખામણીમાં આ ભાવમાં નજીવો છે. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પીએમ કિસાન હેઠળ નાના અને સીમાંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તા છ હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી ખેડૂતોના બેંકના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આ રકમ ચાર મહિનાની અંતરમાં બે બે હજાર રૂપિયાની ત્રણ હપ્તા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. આ રકમ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે. ખેડૂતોના પીએમ કિસાન યોજનામાં વીસમો હપ્તો નહીં મળે. જો તમે સરકાર દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન નહીં કર્યું હોય તો આગામી હપ્તાની વંચિત રહેલા શકો છો. પીએમ કિસાન સાથે સંકળાયેલા ખેડૂતોને ઈ કેવાયસી કરાયું નથી. જો તમે એવા ખેડૂતોમાં જેમાં જમીન રેકોર્ડ હજુ સુધી ચકાસવામાં આવ્યું નથી, જો તમે ફોર્મમાં કોઈ ભૂલ કરી હોય તો હપ્તાની વંચિત રહી શકો છો. જો તમારે બેંક એકાઉન્ટનો નંબર ખોટો હોય તો તમારે હપ્તો અટકી શકે છે. આ ઉપરાંત જો આધાર કાર્ડ બેંકો આધાર સાથે લિંક ન હોય તો પણ હપ્તા અટકી શકે છે. જો તમારે આમાં કોઈ ભૂલ હોય તો કોમેન્ટ કરીને જણાવજો.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે સો જિલ્લાઓના ખેડૂતો માટે પીએમની સ્માર્ટ કૃષિ યોજના, પીએમ ધાન ધાન્ય કિસ્ના યોજના સો એવા જિલ્લાઓમાં અમલમાં મૂકવામાં આવે છે જ્યાં કૃષિ ઉપજ ઓછી છે, પાક ઘનતા ઓછી છે, જો શોર્ટ સર્કિટને લોનની પહોંચ સીમિત છે. નીતિ યોજનાઓના માર્ગદર્શન હેઠળ પાયલટ યોજનાને અમલમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી શરૂ થશે અને છ વર્ષ સુધી ચાલશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ફસલ વીમા યોજના. ઘણી જગ્યાએ ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલી નુકસાનની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. જાણવા જેવું છે કે આ યોજના હેઠળ ખેડૂતને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી રહે છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજનાને કુદરતી આફત સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂતો પાત્રે બે ટકા સુધી પ્રીમિયમ ચૂકવી પોતાના વાવણી કરે છે. જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. જો ખેડૂતો પાસે વરસાદ, પૂર, તુફાન, દુકાળ કે કરા જેવી કુદરતી આફતમાં બરબાદ થયો હોય તો સરકાર પાક વીમાને અંતર્ગત વળતર આપે છે. ખેડૂતોને પાકનું નુકસાન થયું હોય તો અડતાલીસથી બોતેર કલાકની અંદર તમે નજીકના કૃષિ કચેરીમાં જઈને તમે સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર પર તમે ચૌદ ચૌદ ચાર સુડતાલીસ પર જાણ કરીને જણાવી શકો છો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ. ગુજરાતમાં ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષા આપીને લર્નિંગ લાયસન્સ કાઢવાની સિસ્ટમ શરૂ થવાના માત્ર દસ જ દિવસમાં પાસ થવાની ઉમેદવારની ટકાવારી નવ ટકા જેટલો ઊંચા સ્તરે પહોંચી જતા કાંઈક ખોટું થઈ રહ્યું છે શંકા ઉઠવા લાગી રહી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં ચાર હજાર ઉમેદવારો લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા પરીક્ષા આપી છે. અત્યાર સુધી આરટીઓ માન્ય અધિકૃત કેન્દ્ર પર લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા આપનારા ઉમેદવારોને પાસ થવાની ટકાવારી પંચોતેર ટકા જેવી માટે શહેરોના ઘર બેઠા લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા નેવું ટકા ઉમેદવારો પાસ થયા છે. જ્યારે નાના શહેરમાં ગ્રામ્ય વિસ્તારની ટકાવારી પંચ્યાસી ટકા છે. તો રાજ્યમાં સાત જુલાઈના લર્નિંગ લાયસન્સ માટે ઉમેદવારોને આરટીઓ માન્ય કેન્દ્રો સુધી ધક્કા ન ખાવા પડે તે માટે ઘરે બેઠા જ ઓનલાઈન પરીક્ષાની સુવિધા શરૂ કરવામાં આવી છે. મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક ધરાવતા ઉમેદવારોને આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખુશખબર, મોંઘવારી માટે રાહત. જીએસટીમાંથી બાર ટકા ક્લેમ નાબૂદ થઈ શકે છે. સરકારે જીએસટીમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી કાર્યાલયમાં જીએસટી માટે મોટો ફેરફારના સિદ્ધાંતની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ કે જીએસટી અમલીકરણ માટે આઠ વર્ષ પછી આ પહેલો મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદમાં ચોમાસા સત્ર પછી યોજનારમાં જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગે પ્રસ્તાવ રજૂ કરી શકાય છે. જીએસટી કાઉન્સિલ સૌથી મોટી સંસ્થા છે કે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણાં મંત્રાલય રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરે છે. મંત્રાલય આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત શરૂ કરે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં પીએમ સૂર્યઘર મુફ્ત વીજળી યોજના. ગુજરાત સરકાર દ્વારા રહેણાંક ગ્રાહકોમાં છત પર સોલાર સ્થાપનનો પ્રોત્સાહન આપીને વીજળીના બિલમાં ઘટાડો કરવાનો અને પર્યાવરણની સ્થિતિને પ્રોત્સાહન આપવા માટે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અમલ મૂકવામાં આવી છે, જે અંતર્ગત નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં દસ લાખ ઘરોમાં છત પર સોલાર પ્લાન્ટની સ્થાપિત કરવાનો મહત્વાકાંક્ષી લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડના નિયમમાં મોટો ફેરફાર. નવા નિયમો અનુસાર હવે કોઈપણ નવા આધાર કાર્ડ માટે અરજી કરવા પહેલાં અરજદારોને વિશે ચકાસણી કરવા આઈડીઆઈની સ્પષ્ટ કર્યું છે. હવે દરેક નવા આધાર કાર્ડની નોંધણી પહેલાં તે સુનિશ્ચિત કરવામાં આવે છે સંબંધિત વ્યક્તિના નામે કોઈ આધાર નંબર નથી. જો તો કોઈ વ્યક્તિ પાસે પહેલેથી જ આધાર કાર્ડ છે અને નવા આધાર કાર્ડ લાગુ કરે તો તેની બાયોમેટ્રિક અન્ય વિભાગોમાં ઉપયોગ કરીને તે ઓળખ પુષ્ટિ કરવામાં આવશે. આ પગલું લેવામાં આવ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ એક કરતાં વધારે આધાર કાર્ડ આપી શકે છે નહીં. અગાઉ એક ઘણા કિસ્સાઓ બન્યા છે કે જ્યાં એક જ વ્યક્તિ એક જ ઘરમાં વધારે કાર્ડ્સ હતા. વધુ આગળ વાત કરીએ કે રેશનકાર્ડ કાર્ડ મોટો ફેરફાર. રાશન નવા નિયમો રજૂ કરવામાં પ્રસ્તાવ મૂક્યો છે. ડિજિટલ રેશનકાર્ડ હવે રેશનકાર્ડ ડિજિટલમાં થઈ જશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિતા વધશે. એક એક દેશ એક રેશનકાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજનાની હેઠળ દરેક દેશના કોઈપણ ભાગમાંથી રેશન મેળવી શકાશે. ઈ કેવાયસી ફરજિયાત. રેશનકાર્ડ ધારકોને તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરવાની જરૂર પડશે. બાયોમેટ્રિક વેરિફિકેશન નકલી રેશનકાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓને આધાર અને આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતનું મોત પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાનો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોને રફતાર પર રોકવા લગામ અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાતમાં રાજ્ય ભારે વાહનોની અવરજવર માટે નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સિસ્ટમ ફરજિયાત કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે પંદર મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાને વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા દસ વર્ષમાં બેંકોએ બાર લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોનમાફ કરી છે. જ્યારે છેલ્લા પાંચ વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ પાંચ પાંચ વર્ષમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોનમાફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષયક વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે સાત બારના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોનમાફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોનમાફ. દર ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિના યોજનાના લાભ લઈ રહ્યા છો તો બેંક ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે તે જાણવું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તા બે હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા કરવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તો મોકલવામાં આવ્યા છે. છેલ્લા ઓગણીસમો હપ્તો બે હજાર ચોવીસના રોજ બે હજાર પચીસના રિલીઝ થયો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજના હેઠળ બે હજાર વીસ વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને આપવામાં આવશે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે ને તેમને જ ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તેવા ખેડૂતોને એક સાથે બે હપ્તા જમા થશે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે ડુંગળીમાં ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયાનો સહાય. રાજ્યમાં ડુંગળીની પકવતા ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો હતો. બજારમાં ડુંગળીનો ભાવ ઓછાથી ઓછાથી ડુંગળી પકવતા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાના રાજ્ય સરકારે નિર્ણય લીધો હતો. ડુંગળીના પકવતા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયાની સહાય ચૂકવશે. એક એપ્રિલથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન ડુંગળીને વેચવામાં કહ્યું હતું કે તેમને પ્રતિ ક્વિન્ટલનો બસો રૂપિયાનો સહાય આપવામાં આવશે. આ ખેડૂતોને મહત્તમ પચીસ હજાર કિલો ખેડૂતોને વેચાણ સુધી એટલે કે મહત્તમ પચાસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. આર્થિક સહાય માટે કુલ એક લાખ ચોવીસ હજાર છત્રીસ રૂપિયાની કરોડ રૂપિયાની મામલતદાર રકમની જોગવાઈ કરી હતી, જેને રાજ્યમાં આશરે નેવું હજાર રૂપિયા ખેડૂતોને લાભ મળશે. રાજ્યના ખેડૂતોને પકવતા ખેડૂતોને આ યોજના હેઠળ લાભ લેવા માટે પોર્ટલ પર એક જુલાઈએ પંદર જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. બજારમાં ખેડૂતોની ભાવ ઓછા હોવાથી પ્રતિ ક્વિન્ટલ સહાય પચાસ હજાર રૂપિયાના પૂરી પાડવામાં આવે છે. આ મહત્વપૂર્ણ જાહેરાત કરવાના મંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ રવિ સિઝનની દરમિયાન ડુંગળીની આશરે બાણું હજાર પાંચસો હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું હતું, જે સામાન્ય વાવેતર વિસ્તારમાં સાપેક્ષ વધુ હોવાથી રાજ્યના ડુંગળી ઉત્પાદન પર અંદાજિત બે લાખ અડતાલીસ હજાર સિત્તેર લાખ રૂપિયા ક્વિન્ટલ જેટલું નોંધાયું હતું.
Yeah.